ખેડા શહેરની બાજુમાં આવેલું હરિયાળા ગુરુકુળમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી શરૂ થઈ ગયેલ છે. આજનો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી છે. દીપ પ્રાગટ્યમાં હાજર રહેલા મુખ્ય મહેમાનો તથા સંતો દ્વારા કરવામાં આવ્યું. એક શ્રી જ્ઞાન પ્રકાશ દાસજી સ્વામી ગાંધીનગર, દેવનંદ દાસજી સ્વામી જુનાગઢ, શ્રી હરિકેશવદાસજી સ્વામી ધોલેરા, શ્રી વિષ્ણુ પ્રસાદ દાસજી સ્વામી ગઢડા, શ્રી બાલકૃષ્ણ દાસજી સ્વામી રાપર, પૂર્ણવલ્લભદાસજી સ્વામી વડતાલ, શ્રી ઘનશ્યામ પ્રસાદ દાસ સ્વામી માતર, શ્રી બાલકૃષ્ણ દાસજી સ્વામી મિતપુર, પાર્ષદ શ્રી જાદવજી ભગત ભુજ, શ્રી દેવપ્રસાદ દાસજી સ્વામી મહંત રાજકોટ ગુરુકુળ, ભાનુપ્રકાશ દાસજી સ્વામી ગઢપુર, ધર્મપ્રકાશ દાસજી સ્વામી વડતાલ, શ્રી નારાયણ સેવદાસજી સ્વામી હરિયાળા ગુરુકુળ, શ્રી ગોવિંદ પ્રકાશદાસજી સ્વામી દ્વારકા, શ્રી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી જુનાગઢ, હરિવલ્લભદાસજી સ્વામી વડતાલ, શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી કરમડ, શ્રી ઘનશ્યામ ભગત ટ્રસ્ટી વડતાલ તેમજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ હરિયાળા ટ્રસ્ટી મંડળ, શ્રી પરમ પૂજ્ય શગુપુરાણી શ્રી ધર્મનંદન દાસજી સ્વામી મહંત શ્રી ભુજ અને પરમ પૂજ્ય શગુપુરાણી શ્રી મોહન પ્રસાદ દાસજી સ્વામી ધોરાજી દ્વારા મંગલ આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમજ હરિભક્તો પણ મહોત્સવનો આનંદ લઈ રહ્યા છે. આજુબાજુ ગામડાઓ તથા દૂર દૂરથી હરિભક્તો આ પ્રસંગે હાજરી આપી છે.